Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થઈ છે. આયોજનની બેઠક હતી પ્રાંત ઓફિસમાં અને ભાજપના નેતા સાથે બોલાચાલી થાય છે, ત્યારબાદ વાત મારામારી સુધી પહોંચે છે અને ફરિયાદ પણ નોંધાય છે. તેવામાં હવે ચૈતર વસાવાની ધરપકડ થઈ ચૂકી છે અને તેમના સમર્થકોએ ચૈતર વસાવાને પોલીસથી દૂર રાખવા માટે કેવા પ્રયાસ કર્યા હતા. સાથે ચૈતર વસાવાની પત્ની પણ ચૈતર વસાવાને મળવા માંગતી હતી, પરંતુ પોલીસે ચૈતર વસાવાની બંને પત્નીઓને કેવી રીતે ચૈતર વસાવાથી દૂર રાખ્યા તેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતા સંજય વસાવા સામ સામે આવી ગયા, જ્યારે પ્રાંત કચેરીની અંદર એક બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકમાં ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યારબાદ વાત મારામારી સુધી પણ આવી ગઈ હોવાની ચર્ચા છે. તેવામાં બંને નેતાઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને Dediapada ના પોલીસ સ્ટેશને લઈ ગયા બાદ ફરિયાદ પણ નોંધાઈ છે, જેમાં ચૈતર વસાવાએ જે ફરિયાદ નોંધાઈ છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સંજય વસાવાએ તેમનો કાટલો ઝાલ્યો અને તેમના કુર્તાના બટનો પણ તૂટી ગયા. જો કે સંજય વસાવા દ્વારા પણ ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ત્યારબાદ ચૈતર વસાવાની ધરપકડ પણ થાય છે. આખો જે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યારબાદ લાંબા સમય બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી અને ચૈતર વસાવાને જ્યારે Dediapada ના પોલીસ સ્ટેશનમાંથી લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે તેમની બંને પત્નીઓ છે તે ચૈતર વસાવાને મળવા માટે બહાર પહોંચે છે, પરંતુ પોલીસ જ્યારે ચૈતર વસાવાને લઈને તેમનું બાવડું ઝાલીને તેમની ગાડીમાં બેસાડી દેતા હોય છે ત્યારે પત્નીને કેવી રીતે ચૈતર વસાવાથી દૂર રાખ્યા હતા તે આ દ્રશ્ય પણ તમે જોઈ લો.
કેમેરો પડી ગયો તારો.
આ દ્રશ્ય હતા કે ચૈતર વસાવાની બંને પત્નીઓ છે ચૈતર વસાવાને મળવા માટે પહોંચે છે, પરંતુ પોલીસ સ્ટેશનની અંદરથી જ્યારે બહાર લઈ જવામાં આવે છે ત્યારે ચૈતર વસાવાને સીધું બાવડું પકડીને પોલીસની ગાડીમાં બેસાડી દેવામાં આવે છે. જો કે ચૈતર વસાવા સાથે જે પ્રકારે વર્તન થયું અને તેમની ધરપકડને લઈને આદિવાસી જે લોકો છે ત્યાંના સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ચૈતર વસાવાના સમર્થકો છે તેમણે પોલીસની ગાડીઓ રોકવાના પણ પ્રયાસ કર્યા અને જ્યારે ચૈતર વસાવાને ગાડીમાં બેસાડીને પોલીસ લઈ જતી હતી ત્યારે રીતસર જાણે કે સ્થાનિક લોકોથી પોલીસ ભાગી રહી હોય તે પ્રકારે ગાડીઓ ભગાવી હતી, પોલીસ દોડી હતી અને હવે ચૈતર વસાવાને રાજપીપળા લઈ જવામાં આવ્યા છે તેવી વાત પણ મળી રહી છે. સાથે જે ચૈતર વસાવાના સમર્થકો છે તે પણ હવે રાજપીપળા પહોંચી રહ્યા છે. હવે આગામી સમયમાં શું નવા જૂની થાય છે, આ તમામ અપડેટ સાથે અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.